તો જો આજનો દિવસ આપે છીએ ફ્રી ને યોગેશભાઈ એમ કે થોડુંક આજુબાજુમાં કંઈક ફરી. હવે આપે નરોડામાં તો કાંઈ જોયું નથી, નથી યોગેશભાઈ જોયું તો બી જોઈ રહ્યા, કાંઈક તો બી મળી જશે. So hello, good afternoon, welcome back to my YouTube channel. તો વાગેરા અત્યારે પછાડના સાડા ચાર અને આજ રાતે આપણે જવું છે અમદાવાદ છે મકર સંક્રાંતિ મનાવવા. આમ તો મકર સંક્રાંતિને હજી બે દિવસ બાકી છે. આજે બાર તારીખે, કાલે તેર તારીખે, એટલે કાલ દિવસ આપણો રેસ્ટનો જશે. પરમ દિવસે આપણે મસ્ત રીતે મકર સંક્રાંતિ મનાવીએ અને આપણી બસ કંઈક રાતે સાડા આઠ વાગે, જે આપણે કાલે સવારના સાડા છ વાગે અમદાવાદ પહોંચાડી દેશે. હું ને યોગેશ જ જઈ રહ્યા, બીજો કોઈ હાલતા નથી. હાલાકી બીજા ફ્રેન્ડ છે પણ એ આજુબાજુના જ એરિયામાં હશે શાયદ, તો એ ભેગા થઈ જશે. પણ જોઈ કેટલા ફ્રેન્ડ્સ હોય બધા ત્યાં કને આપણે ભેગા થઈ રહ્યા. તો જો આપણું બેગ રેડી થઈ ગયું ને આપણું ટાઈમ બી થઈ ગયો આઠ વાગે, આપણે આઠ વાગે નીકળશું. હજુ યોગેશના ઘરે જવું હોય ને પછી ત્યાંથી યોગેશના ભાઈ આપને મૂકવા આવશે બસ સ્ટેશન, પછી ત્યાંથી કંઈક આપણી સાડા આઠ વાગે રાતે બસ છે. ભલે ટાટા, આવજો, મસ્ત સંક્રાંત મનાવજો. રાગુ
મોટો ઓલી લઈ આવજે, ફિરકો લઈ આવજે મોટો.
કા શું થયું? ઓહો ઓહ, ભલે ભલે, જવરો જવરો, બાય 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 બાય. તો યોગેશભાઈ આપણે આવી ગયા અને એક વાત એ કે યોગેશના ભાઈ આપણે મૂકવા નથી હાલતા, આપણા દીપભાઈ આપણે મૂકવા હાલે છે બસ સ્ટેશને. તો લોજી આપે બસ સ્ટેશન પહોંચી ગયા અને હજી આપણી બસ લાગી નથી, હવે લાગશે. આ જો તો આપણી બસ લાગી ગઈ છે અને વિરાણીના કેટલા બધા જો આ બી આપણા દોસ્તારે અને જો થેલા વેલા આખી એમ લાગે અડધી બસ આપણી છે ભાઈ, વિરાણી વાળાની જ. તો લોજી આપણે ફાઇનલી અમદાવાદ પહોંચી ગયા અને વાગેરા સવારના છ. બસ આપણે ચેતનભાઈ આપણે લેવા આવશે ને પછી પાંચ દસ મિનિટમાં તો આપણે ઘરે. સો હેલો, ગુડ મોર્નિંગ. અમે લોકો નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈને નાસ્તો કરીને બહાર આવી ગયા અને હાલ આપણે જઈ રહ્યા ચેતનભાઈના શોરૂમે, જ્યાં ચેતનભાઈ કામ કરેલા. કેમ કે એ તો સવારના વહેલા નીકળી ગયા હતા, આપણે લેટ ઉઠ્યા અહીં બધા નવ સાડા નવ વાગી ગયા હતા. પછી હવે તૈયાર થઈને જઈ રહ્યા. હમણાં એમ હતું કે અમદાવાદમાં ઠંડી નહીં હોય એટલી, પણ અહીંયા કને ઠંડી તો બી હે. તો જો આ હે શોરૂમ અને આપણા ચેતનભાઈ ઊભા જ છે બારે આપણું welcome કરવા માટે. Good morning. તો આ જો શોરૂમના ઇનસાઇડ વ્યૂ છે, જેની અંદર ઘણી બધી લેમિનેટ્સ સીટું હે, તમે જોઈ શકો છો અને બધી જગ્યાએ. અને ઓલરેડી મેં આનો એક વિડીયો બનાવ્યો, શોર્ટ્સ વિડીયો, જે સાથે તમને યુટ્યુબમાં જોવા મળશે. તો જો આજનો દિવસ આપે છીએ ફ્રી ને યોગેશભાઈ એમ કે થોડુંક આજુબાજુમાં કંઈક ફરી. હવે આપે નરોડામાં તો કાંઈ જોયું નથી, નથી યોગેશભાઈ જોયું તો બી જોઈ રહ્યા, કાંઈક તો બી મળી જશે. સાહેબ આ જો પતંગોની માર્કેટ જો કેટલી બધી છે, પતંગ ને ફિરકા જ દેખાય બસ આજે. તો જો મેપના હિસાબે આપે આ લેક જો આવ્યા હતા કારિયા લેક, પણ ગેટ બંધ છે ને અંદર જવાનું મન થતું નથી આપણું. કડી તો ખુલ્લી છે પણ અંદરથી ખબર નહીં, ઈચ્છા બી નથી થતી.
ને આ ભાઈને બીજું કાંઈ સૂઝ્યું નહીં તો એ કે આપે અહીંયા હાલી જે આપે જઈ જઈને થાકી ગયા અહીં. તો ચલો, આ તો શું ચેતન આજે ફ્રી નથી, કામમાં ગયો ને અગર એ ફ્રી હોત ને તો આપને ઘણી બધી જગ્યા ફરવાની ખબર પડી હોત. અહીંયા આગળ તો ઓફર ચાલુ ભાઈ, three ninety nine, four ninety nine છે ને, મતલબ વિન્ટર કલેક્શન એ બધું. હવે શિયાળો જારો એટલે ભાઈ ઓફરમાં કાઢી નાખ્યું હોય. બહુ મસ્ત કલેક્શન હે. મજા બધા થ્રી નાઇન્ટી નાઇન. ઓમ તો આનો ભાવ આઠસો નવસો રૂપિયા હતો, પણ હાલમાં એ આટલા મળેલું થ્રી નાઇન્ટી નાઇન. તો જો અમારા યોગેશભાઈએ થોડી ઘણી શોપિંગ કરીએ અને હવે આપણે ક્યાં ઘરે હાલશું ને? ઘરે હાલશે, કેમ કે જમવાનો ટાઈમ થઈ ગયો. અમે આ ઓલરેડી લેટ નાસ્તો કરે, પણ તેમ છતાંય ફોન આવ્યો તો જવું તો પડશે જ ભાઈ. તો જો આપણે સોસાયટીમાં તો પહોંચ્યા, હવે બપોરનું જમવાનું કરી અને એના પછી કંઈક પછાડનો પ્લાન કરી, ફરી કંઈક આ તો કર્યો સુઈ જાય, કે સુવાનું નથી, કંઈક બહાર નીકળી હાલશું, ઘરે રહીને અમે કાંઈ મતલબ નથી. અને ભાઈ અહીંયા પણ ઠંડી એવી છે, જો બપોરના કંઈક સાડા બાર વાગે ને તેમ છતાં ઠંડી લાગે. બ્રેક ક્યારે? બ્રેક બ્રેક નથી તે? બ્રેક ક્યારે આમાં? ક્યારે? અહીંયા આવે, અહીંયા તોડી નાખે જો, હે ને? તૂટી તૂટી પડ્યો આ જો અહીંયાથી. હવે હા, આપણે ચેતનભાઈના રાજકુમાર.